કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે. રાજકોટની હોસ્પિટલમાં તેમને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. બ્રેઇન સ્ટ્રોક આવતા સારવાર અર્થે દાખલ કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા છે. હાલ રાઘવજી સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત હાલ સ્થિર હોવાનું તબીબોનું કહેવું છે. ભાજપના ધારાસભ્યો, આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા છે. ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ હોસ્પિટલ પહોંચી ગયા છે. મંત્રી મુળુભાઈ બેરા પણ સિનર્જી હોસ્પિટલ ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા છે. કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. ગઈકાલે તેઓ જામનગરના પ્રવાસે હતા. તે દરમિયાન તેમની તબિયત લથડી હતી ને ત્યાંથી સીધા જામનગરથી તેમને રાજકોટ સિનર્જી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. સિનર્જી હોસ્પિટલમાં તેમની તપાસ કરવામાં આવતા તેમને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હોવાનું સામે આવ્યું હતું. બ્રેઇન સ્ટ્રોકની અસર જણાઈ હતી, ત્યારથી તેમની સારવાર ચાલી રહી છે. આજે પણ તેઓ હોસ્પિટલમાં દાખલ છે. ખાસ તબીબોની ટીમ તેમની દેખરેખ રાખી રહી છે.
રાઘવજી પટેલ સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયારે થોડી તકલીફ જેવું મહેસૂસ થતાં એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
જે સ્ટ્રોક હતો એના કારણે પણ હું હમણાં ગયો તો મને વાતેય કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
ત્યાં પ્રવાસન રાજકોટ સિનર્જી હોસ્પિટલ તેમના ખબર અંતર માટે પહોંચ્યા હતા. મુળુભાઈ બહેરાનું કહેવું છે કે અત્યારે તેમની તબિયત સ્થિર છે. આ સાથે જ ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી, જેમણે ખબર અંતર પૂછ્યા છે રાઘવજીના અને તેમણે મીડિયા સાથે વાત કરીને તેમણે કહ્યું કે તમામ તબીબોની ટીમ ત્યાં હાજર છે. હાલ તેમની તબિયત સારી છે, સ્થિર છે, જોકે હજુ પણ તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે.
બંને જણો હસબન્ડ વાઈફ જ છે ને?
સ્નેહા પટેલ, ઋતિક પટેલ.
રાઘવજી પટેલ સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયારે થોડી તકલીફ જેવું મહેસૂસ થતાં એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
બનાસકાંઠામાં પેલા પશુઓનો રોગ જે આવ્યો છે,
અત્યારે તો આપણે હોસ્પિટલ માટે આવ્યા છીએ અને સરસ મજાનું ઓર્થો અને રેડિયો બેનું કોમ્બિનેશન, પતિ પત્ની બંને સાથે મળી અને સરસ મજાની આ હોસ્પિટલ એક સુવિધામાં.
ઋષિકેશ પટેલ જેમણે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા છે, જેઓ હાલમાં સિનર્જી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોગ્ય મંત્રી, પ્રવાસન મંત્રીએ પણ તેમના ખબર અંતર પૂછ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ તેમના ખબર અંતર પૂછ્યા છે.
કેવી છે રાઘવજીભાઈની તબિયત, કેવી છે?
હું હમણાં મળીને જ આવ્યો. રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં તમે પૂછ્યું કે ડૉક્ટરે કીધું મુળુભાઈ આવ્યા છે, એટલે મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે. એટલે ગઈકાલ રાતનો ઉજાગરો હશે અને માઇનોર જે સ્ટ્રોક હતો એના કારણે એ ઊંઘમાં હતા, પણ હું હમણાં ગયો તો મને વાતેય કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
મુળુભાઈ બેરા પ્રવાસન મંત્રી જેમણે ખબર અંતર પૂછ્યા છે, તેઓ હોસ્પિટલમાં ગયા હતા, સિનર્જી હોસ્પિટલમાં ગયા અને રાઘવજી પટેલને મળ્યા. તેઓ અત્યારે ઊંઘ સૂઈ રહ્યા હોવાનું, ઊંઘમાં હોવાનું તેમણે કહ્યું છે અને સાથે જ્યારે ડોક્ટરે તેમને કહ્યું કે મુળુભાઈ બેરા ત્યાં પહોંચ્યા છે, તેઓ આવ્યા છે, તો તેમણે વાત પણ કરી હતી રાઘવજી સાથે અને તેમણે કહ્યું કે હવે મને સારું છે. જોકે તબીબો ટીમ ત્યાં ખાસ તેમની ઓબ્ઝર્વેશન કરી રહી છે, દેખરેખ રાખી રહી છે, ખાસ સારવારમાં ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જોકે ગઈકાલે તેમની તબિયત લથડી હતી, ત્યારબાદ જામનગરથી સીધા જ તેમને રાજકોટ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં રાઘવજીની તપાસ કરવામાં આવતા તેમને બ્રેઇન સ્ટ્રોક આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારથી તેઓ આઈસીયુમાં છે, સારવાર ચાલી રહી છે. જોકે ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીએ પણ તેમના ખબર અંતર પૂછ્યા છે અને જ્યારે વાત કરી તબીબી ટીમ સાથે ત્યારે તેમણે કહ્યું કે હાલ રાઘવજીની તબિયત સ્થિર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ તેમના ખબર અંતર પૂછ્યા છે. તો મોટી સંખ્યામાં નેતાઓ અત્યારે હોસ્પિટલ પહોંચી રહ્યા છે.
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયાર કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો, તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે.
એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે કે જેમણે જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કે જે કાંઈ સારવાર સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે અને હમણાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય આદરણીય શ્રી આર પાટીલ સાહેબે પણ ડૉક્ટર સાથે વાત કરી અને અત્યારની જે કાંઈ એમની પરિસ્થિતિ છે એ જાણી છે. એટલે સરકાર અને સંગઠન બંને ખૂબ જ ચિંતિત છે.
રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને માઇનર બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે, જેથી તેઓને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી પણ સતત સંપર્કમાં છે. જામનગરના પસાયા બેરાજામાં ગામ ચલો અભિયાન કાર્યક્રમમાં તેઓ ગઈકાલે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમની તબિયત લથડી હતી અને રાત્રે તેઓને માઇનર બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને સીધા જ રાજકોટની હોસ્પિટલમાં, સિનર્જી હોસ્પિટલમાં તેમને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. હાલ તમામ નેતાઓ પણ સિનર્જી હોસ્પિટલમાં તેમના ખબર અંતર પૂછવા માટે પહોંચી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા રાજકોટથી અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, એક પછી એક નેતાઓ રાઘવજી પટેલના ખબર અંતર પૂછી રહ્યા છે. તેમની હાલ તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. હોસ્પિટલ બહાર તમામ નેતાઓનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ ભાવિની, હાલ સિનર્જી હોસ્પિટલમાં જે છે ભાજપના નેતાઓ જે છે, મંત્રીઓ જે છે તે અત્યારે પહોંચ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મંત્રી મુળુભાઈ બેરા જે છે તે પણ અત્યારે પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે રાઘવજીભાઈ પટેલની તબિયત તાલે લથડી હતી અને ત્યારબાદ તેમને સિનર્જી હોસ્પિટલની અંદર જે છે તે સારવાર હેઠળ વહેલી સવારે લઈ આવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અત્યારે ભાજપના આગેવાનો જે છે, ધારાસભ્યો છે તે પણ અત્યારે પહોંચી રહ્યા છે. રાજ્ય સરકાર પણ તેમની ખબર અંતરને લઈને ચિંતિત છે. અત્યારે આપણી સાથે મંત્રી મુળુભાઈ બેરા છે, તેમની સાથે વાત કરીશું. મુળુભાઈ, તમે રાઘવજીભાઈને મળવા ગયા હતા, તો શું પરિસ્થિતિ અત્યારે અને તબીબો કઈ રીતે સારવાર કરી રહ્યા છે?
હમણાં હું રાઘવજીભાઈને તબિયત પૂછવા માટે ગયો, મળ્યો છું. ખૂબ અત્યારે સ્ટેબલ છે અને મારી હારે વાતચીત પણ કરી છે. ત્યાં સ્થાનિક બધા ડૉક્ટરોને પણ હું મળ્યો ત્યાં, તો ડૉક્ટરોએ બધાએ કીધું છે ખૂબ જ અત્યારે સ્ટેબલ છે અને અત્યારે સારવાર ત્વરિત સારવાર થવાના કારણે સમયસર અહીં પહોંચી ગયા સિનર્જીમાં, એના કારણે ઘણી બધી સારી તબિયતમાં ખૂબ મોટો સુધારો છે અને મેં વાતચીત પણ કરી છે અને પૂછ્યું કે તબિયત કેમ છે, તો કે સારું છે. એટલે મુખ્યમંત્રીશ્રી પણ સતત અહીંયા ડૉક્ટરો સાથે વાતચીત કરી રહ્યા છે, સંપર્કમાં છે અને અત્યારે ઘણું સારું કહેવાય એ પ્રકારની તબિયત છે. એટલે હમણાં હું જોઈને આવ્યો છું અને બધા આગેવાનો પણ છે, ડૉક્ટરો પણ તે સ્થળ ઉપર જ છે. ગઈકાલે રાત્રે આ જે માઇનોર સ્ટ્રોક આવ્યા પછી સમયસર સારવાર મળી જવાથી ઘણું બધું અત્યારે એની તબિયત છે એ સ્ટેબલ છે.
તમે પણ રૂબરૂ મળ્યા, તેમની સાથે શું ચર્ચાઓ થઈ, શું વાતચીત થઈ કોઈ તેમની સાથે?
મેં પૂછ્યું કેમ છે તબિયત, એટલે એ મને ઓળખી ગયા અને મને કીધું સારું છે, હવે ઘણું બધું સારું છે.
અત્યારે તબિયત જે છે તે સુધારા પર છે. મંત્રી જે છે મુળુભાઈ બેરા, તેઓ પણ તેમને મળ્યા હતા અને તેમની સાથે તેમણે વાતચીત પણ કરી હતી. અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ છે, તેઓ પણ અત્યારે પહોંચ્યા છે. જયમીનભાઈ, તમે અંદર ગયા હતા, શું વાતચીત થઈ અથવા તો અત્યારે તબિયત કેવી છે?
માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબની તબિયત અત્યારે સ્ટેબલ છે. ગઈકાલે રાતથી આજ દિવસ અત્યારે એટલે કે બાર કલાક જેવો સમય થઈ ગયો છે અને સ્થિતિ સ્ટેબલ ઉપર ડૉક્ટરે જે મેડિકલ રિપોર્ટ માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈને અને બધા અમને લોકોને જે આપ્યો છે એ મુજબ સાહેબની તબિયત સ્ટેબલ છે. સાહેબ વાત પણ કરી શકે છે, પરંતુ જ્યારે બ્રેન સ્ટ્રોક હોય ત્યારે એક ઓબ્ઝર્વેશનની ખૂબ જરૂર પડતી હોય છે અને આરામની જરૂર પડતી હોય છે, એટલા પૂરતો એમને સાહેબને આરામમાં રાખવામાં આવ્યા છે.
અત્યારે તેમને આરામમાં રાખવામાં આવ્યા છે. ઓબ્ઝર્વેશન જે છે તે અત્યારે ડોક્ટરો જે છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાજપના મંત્રીઓ, ધારાસભ્યો જે છે તે અત્યારે તેમનો મેળાવડો જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને તેમની તબિયત પૂછવા માટે અત્યારે એક પછી એક જે ભાજપના આગેવાનો છે તે અત્યારે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મંત્રી મુળુ બેરા જે છે તેમની સાથે તેમણે વાતચીત પણ કરી હતી. ધારાસભ્ય ઉદય કાનગડ, રમેશ ટીલાળા સહિતના નેતાઓ તેમજ આગેવાનો જે છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે અત્યારે સિનર્જી હોસ્પિટલ ખાતે તેમની તબિયત જે છે તેમને લઈને અત્યારે ચિંતિત છે અને રાજ્ય સરકારના મંત્રીઓ જે છે તે તેઓ પણ તેમના પરિવાર સાથે વાતચીત કરી રહ્યા છે અને તેમના મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્ર પટેલ, તેમણે પણ તેમના પરિવારજનો સાથે વાત કરી હતી, ડોક્ટરો સાથે વાત કરી હતી અને હાલ અત્યારે સિનર્જી હોસ્પિટલમાં તેમની સારવાર જે છે તે અત્યારે ચાલી રહી છે અને સારવારને લઈને અત્યારે ડોક્ટરો જે છે તે પણ અગિયાર વાગ્યાનું બુલેટિન જે છે તેમને લઈને જી
મયુર જી હા, હેલ્થ બુલેટિન ક્યાં સુધીમાં જાહેર કરવામાં આવી શકે છે?
જી થોડીક ક્ષણોની અંદર ડૉક્ટર સંજય ટીલાળા કે જેઓ મુખ્ય તેમની સારવાર કરી રહ્યા છે, ન્યુરોસર્જન છે, તેઓ અગિયાર સાડા અગિયારની આસપાસ જે મેડિકલ બુલેટિન જે છે તે બહાર પાડે તેવી શક્યતાઓ છે. મેનેજમેન્ટ દ્વારા હાલ અગિયાર સાડા અગિયારનો ટાઈમ જે છે તે આપવામાં આવ્યો છે, એટલે કે થોડીક ક્ષણોની અંદર હેલ્થ બુલેટિન જે છે, મેડિકલ બુલેટિન જે છે તે પણ બહાર પાડવામાં આવશે અને હાલ તેમની તબિયત કેવી છે તેમની જાણકારી જે છે તે ડૉક્ટર ટીલાળા છે તેમના દ્વારા આપવામાં આવશે. હાલ તેમની જ નજર હેઠળ તેમની સારવાર જે છે તે ચાલી રહી છે. ગઈકાલે મોડી રાત્રે તેમને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો ને ત્યારબાદ તેમને વહેલી સવારે તબિયત વધુ લથડતા તેમને સિનર્જી હોસ્પિટલ ખાતે જે છે તે દાખલ કરવામાં આવ્યા હતા અને હાલ આઈસીયુમાં તેમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે અને તમામ ત્રણ જેટલા તબીબો જે છે તેમને સતત તેમનું ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે અને એક બાદ એક પરિવારજનોને લોકો જે છે તે મળવા આવી રહ્યા છે.
જી
ભાજપના આગેવાનો હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, તે તમામ અત્યારે હોસ્પિટલ ખાતે છે.
મયુર, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપના પાસેથી માહિતી લેતા રહીશું. રાઘવજી પટેલ ગુજરાતના રાજકારણના સૌથી અનુભવી ગણાય તેવા નેતાઓમાંથી એક, જેમને ગઈકાલે બ્રેઇન સ્ટ્રોક આવતા રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.